લોકસભાની અંદર જે સાંસદો હોય છે એમની બેસવાની વ્યવસ્થા કેવી રીતના હોય છે અને એ કોણ નક્કી કરે છે? નમસ્કાર દર્શક મિત્રો, તમે ટીવી પર ઘણી વખત લોકસભાના દ્રશ્યો જોયા હશે, તો કદાચ તમારા મનની અંદર એવો સવાલ પેદા થતો હશે કે આ આટલા બધા જે સાંસદો છે એ બધા કેવી રીતના બેસતા હશે, એટલે ક્યાં કોણ બેસે એ કોણ નક્કી કરતું હશે, અને સાંસદોને કોઈ જગ્યા ફાળવવામાં આવે છે કે પર્ટિક્યુલર જગ્યાએ જ બેસવાનું હોય છે? આવા ઘણા બધા સવાલો કદાચ તમારા મનમાં થતા હશે. તો આજે હું તમને એના વિશે જ વાત કરીશ કે લોકસભાની અંદર જે સાંસદો હોય છે એમની બેસવાની વ્યવસ્થા કેવી રીતના હોય છે અને એ કોણ નક્કી કરે છે. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો khabarchhe.com. દર્શક મિત્રો, તમે કોઈ ફિલ્મ જોવા જાઓ તો એ થિયેટરમાં તમારી પાસે ટિકિટ હોય તો એની ઉપર નંબર હોય કે ભાઈ એમાં 25, 26 કે પર્ટિક્યુલર એ જ સીટ પર તમારે બેસવાનું હોય, અથવા કોઈક વાર એવો કાર્યક્રમ હોય એમાં એવું લખ્યું હોય કે વહેલા તે પહેલાંના ધોરણે, એટલે તમે જ્યાં તમને જગ્યા મળે ત્યાં તમારે બેસી જવાનું હોય. પરંતુ લોકસભામાં એવું નથી કે તમને કોઈ પર્ટિક્યુલર એટલે કંઈ નંબર આપ્યો હોય કે આ સીટ પર કે વહેલા તે જે જાય એ જઈને બેસી જાય, એવું હોતું નથી. બધું બહુ જ સિસ્ટમેટિક હોય છે. કયા સાંસદ ક્યાં બેસે એ પહેલેથી નક્કી હોય છે અને લોકસભાનું જ્યારે સત્ર મળે ત્યારે કયા સાંસદ કઈ સીટ પર બેસે એ પણ પહેલેથી નક્કી હોય છે. સંસદની અંદર જે બેસવાની જે સાંસદોની સીટ હોય એ પાર્ટીની સંખ્યાને આધારે નક્કી થતી હોય છે. જે પાર્ટીના જેટલા વધારે સાંસદ હોય એ પ્રમાણે એમને સીટ મળે. અને સંસદમાં બેસવા માટે બ્લોક્સ પણ હોય છે, એ બ્લોક્સ પણ સભ્યોની સંખ્યાબળને આધારે ફાળવવામાં આવે છે. હવે સૌથી મહત્ત્વની વાત કરીએ આ લોકસભાની અંદર, એટલે જે ગૃહ છે એની અંદર સૌથી પહેલું જે વિભાજન છે એ સત્તાધારી પાર્ટી અને વિપક્ષ પાર્ટી, એમાં એ રીતના પહેલેથી નક્કી થાય છે. એટલે સ્પીકરની જે જમણી બાજુ હોય ત્યાં સત્તાધારી પાર્ટી બેસે અને સ્પીકરની જે ડાબી બાજુ હોય એ વિપક્ષની પાર્ટી બેસે. એટલે અત્યારની જો વાત કરીએ તો અત્યારે સત્તાધારી પાર્ટી છે ભાજપ, એટલે ભાજપના જે સાંસદો છે એ સ્પીકરની જમણી તરફ બેસે અને કોંગ્રેસ અત્યારે વિપક્ષમાં છે તો એના જે નેતાઓ જે સાંસદો છે એ બધા ડાબી તરફ બેસે. હવે લેફ્ટ સાઈડ છે, સ્પીકરની લેફ્ટ સાઈડની અંદર એક સીટ એવી હોય છે જે ડેપ્યુટી સ્પીકર માટે અનામત રાખવામાં આવે છે. ત્યાં આગળ ડેપ્યુટી સ્પીકર બેસે છે અને એ ડેપ્યુટી સ્પીકરની બાજુમાં વિપક્ષના જે ફ્લોર લીડર હોય એ એમની બાજુમાં બેસે છે. એ પછી ડાબી બાજુ સાંસદની સંખ્યાને આધારે બ્લોક્સને ડિવાઈડ કરવામાં આવે છે. જે ધારો કે કોઈ પાર્ટીના વધારે સભ્યો હોય તો એને બ્લોક્સ વધારે ફાળવવામાં આવે. ધારો કે કોઈ પાર્ટીના 5 સાંસદો છે તો એની બેસવાની અલગ વ્યવસ્થા હોય. કોઈ પાર્ટી એવી હોય કે જેના 5થી ઓછા સાંસદો છે તો એની અલગ બ્લોકની વ્યવસ્થા કરવામાં આવે અને એ પછી છેલ્લે અપક્ષ જે સાંસદો હોય એમના માટે બેસવાની અલગ વ્યવસ્થા કરવામાં આવે. હવે આ બધું જે સાંસદોને ક્યાં બેસશે એ બધું નક્કી કરવાનું કામ લોકસભાના સ્પીકર કરે છે. એટલે અત્યારે વાત કરીએ તો લોકસભાના સ્પીકર ઓમ બિરલા નક્કી કરે કે કયા સાંસદ ક્યાં બેસશે. એની અંદર એક ઓપ્શન એવું છે કે કેટલાક સિનિયર સાંસદો એવા હોય કે એમની તબિયતને ધ્યાનમાં રાખીને અલગ વ્યવસ્થા પણ કરવામાં આવે છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.